નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતના ચાર કલાકારોનું ભીષણ અકસ્માતમાં મોત. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો મધ્યપ્રદેશના શિવપુરીમાં શનિવારે સવારે નેશનલ હાઈવે સત્યાવીસ પર ટ્રક અને ટ્રાવેલર બસ વચ્ચે સર્જાયેલા ભીષણ અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે, જ્યારે સાત લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટના સવારે લગભગ સાડા પાંચ વાગે બની હતી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે વીસ કલાકારોનો ગ્રુપ કાશી વિશ્વનાથમાં આયોજિત શિવકથા કાર્યક્રમમાં પોતાની કલા પ્રસ્તુતિ આપીને શુક્રવારે સાંજે પરત ફરી રહ્યું હતું. આ તમામ સભ્યો ગુજરાતના મહેસાણા અને સુરેન્દ્રનગરના રહેવાસી હતા. પ્રાથમિક તપાસમાં પોલીસનું માનવું છે કે કે ટ્રાવેલર બસના ડ્રાઈવરને ઝોકું આવી ગયું હતું, જેના કારણે ભીષણ અકસ્માત સર્જાયું હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.